મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગુજકોમાસોલની ચોસઠમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજકોમાસોલની ચોસઠમી વાર્ષિક સાધારણ સભાના અધ્યક્ષ સ્થાનેથી જણાવ્યું કે સૌને સાથ લઈને વિકાસ રાહે ચલાવવાની વડાપ્રધાનની પ્રતિબદ્ધતાથી સહકાર ક્ષેત્રને નવી દિશા મળી છે. આ સંદર્ભમાં તેમણે સ્પષ્ટ કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈના દ્રષ્ટિવંત અભિગમથી દેશમાં આઝાદી પછી પ્રથમવાર અલાયદું સહકાર મંત્રાલય શરૂ કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, ગુજરાતના યુવા સહકારી અગ્રણી અમિતભાઈ શાહે આ મંત્રાલયની જવાબદારી સોંપી ને હવે સહકારથી સમૃદ્ધિનો ધ્યેય સાકાર થઈ રહ્યો છે. આ ધ્યેયને ચરિતાર્થ કરવામાં ગુજરાતની સહકારી સંસ્થાઓએ સહકાર ક્રાંતિથી દેશભરમાં ઉદાહરણરૂપ કામ કર્યું છે તેમ પણ મુખ્યમંત્રીએ ગૌરવ સાથે જણાવ્યું હતું. ગુજકોમાસોલ આવી જ ટોચની સહકારી સંસ્થા છે અને ખેડૂતોને ખૂબ જ સરળતાથી, સમયસર ને વ્યાજબી ભાવે ખાતર, દવાઓ, બિયારણો મળી રહે ને આદર્શ વિતરણ વ્યવસ્થા ઊભી થાય તેવો મૂળભૂત ઉદ્દેશ્ય આ સંસ્થાનો રહ્યો છે તે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. ગુજકોમાસોલની બહુવિધ પ્રવૃત્તિઓ ને નફાકારકતાની સિદ્ધિઓની પ્રશંસા કરતા તેમણે ગુજકોમાસોલ ખેડૂતો માટે સિંગલ વિન્ડો સોલ્યુશન બની રહ્યું છે તે માટે અભિનંદન પણ પાઠવ્યા હતા. તેમણે ઉમેર્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આત્મનિર્ભર ભારત માટે વેલ્યુ એડિશન, ગુણવત્તાયુક્ત પ્રોડક્ટ તથા વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલનું જે આહવાન કર્યું છે તેને ગુજકોમાસોલ ખેડૂતોના ઉત્પાદનોની યોગ્ય બજાર ભાવે ખરીદી, પ્રોસેસિંગ, પેકિંગ અને બ્રાન્ડિંગ કરી વિશ્વના બજારો સુધી પહોંચાડી પાર પાડી રહ્યું છે. ગુજકોમાસોલે સહકારી ક્ષેત્રને વાઇબ્રન્ટ મોડ પર લાવી દીધું છે તેનો તેમણે વિશેષ ઉલ્લેખ કર્યો હતો.